જય માતાજી મિત્રો, તો આપણે આવી ગયા બીજી કંપનીમાં ડેલ્ટામાં, જ્યાં પાંચ ગાડી આપણે સેમ્પલ થયેલી કમ્પ્લીટ છે. જો આ ફૂલ બોડી ફૂલ બોડીની ટાઇલ્સ બનાવે છે અહીંયા. આ બધો ભંગાર પડ્યો, ઓલી બાજુ થોડી સારી લાદી પડી છે. અને ગાડી જો આપણે ગાડી કેટલી પાંચ ખાલી કરવાની છે. તો જો હું પાંચ ગાડી તમને ગણાવું ને પછી માટી ખાતું અંદર બતાવું. અહીંયા બે મોટા છે, એક આ બાજુ છે ને આ બાજુ છે. તો ત્રણ ગાડી અહીંયા પડી છે, એક અહીંયા છે ને એક આ બાજુ છે. એ પાંચ ગાડી થાય. જો આ એક ગાડી, આ બે ગાડી, ત્રણ, ચાર ને પાંચ. રેડી? આ પાંચ ગાડી છે. અને હવે આપણે જાય અંદર માટી ખાતામાં કે અહીંયા કઈ રીતના ખાલી કરવાની છે ને ક્યાં છે. મશીન તો અંદર મૂકી આવ્યો હું, પછી આવ્યો. મેં કીધું હવે બતાવું કે કઈ રીતના છે. હજી વચ્ચે એક આડો ઢગલો પડ્યો, એ એક ઓલું ચડાવે છે લોડર, એ સરખું કરે કે ગાડી લાગે એવી જગ્યા કરે. જો આ માટી ખાતું છે. ફૂલ બોડીમાં એવું હોય, વધારે જે વ્હાઈટ માલ કાઢે ને એટલે જરાય મિક્સ ન થવું જોઈએ, એકેય માટી કે એવી રીતના મિક્સ ન થવું જોઈએ, એટલે બધી માટી સરખી જ રહે. અને વધારે વ્હાઈટ માટી છે આમાં. જો ઓલી બાજુ છે અહીંયા અહીંયા બે ગાડી છે ખાલી કરવાની, એક બે ગાડી અહીંયા ખાલી કરવાની. અને આ બે કાંટા છે, જો આ અહીંયા લોડિંગ કરે, બધી માટી એમાં મિક્સ કરે, એક બોડી બનાવેલી હોય એમાં એ મિક્સ કરે અને પછી એમાંથી ટાઇલ્સની આગળ પ્રોસેસ થાય. એ હું પ્રોસેસનો વીડિયો નાખીશ ટાઇલ્સનો, પણ થોડોક ટાઈમ મળે પછી હું નાખું. આ બોર મિલે એમાં બધું મિક્સ થાય, બધું જે ભૂકો નાખ્યો ને અલગ અલગ, એ બધું મિક્સ થઈને પછી આગળ જાય. આ બુલનું લોડર છે, એ આ ચડાવે છે. આપણું મશીન અહીં અહીંયા ગાડી આમાં ક્રોસમાં લાગશે, એટલે મેં આ ચડાવી દે. અહીંયા આખો બે ડમ્ફર પડ્યા હતા, એ ચડાવી દઈએ એટલે ગાડી આપણે અહીં લાગી જાય. રેડી? જો આ રીતના છે. અહીંયા હજી આ થોડુંક મરમ્મત કામ ચાલુ લાગે કંપનીમાં. બીજો વીડિયો નાખું હમણાં, જો તમે એ પણ જો.